જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વેદવ્યાસ રચિત હરિવંશ પુરાણની કથા. આ હરિવંશ પુરાણ નિત્ય સાંભળવાથી શ્રેષ્ઠ સંતાનની પ્રાપ્તિ થાય છે. એ ઉપરાંત ધન, વૈભવ, દીર્ઘાયુ, આરોગ્ય, ઉત્તમ ભાગ્ય, સન્માન, યશ, કીર્તિ અને ગૌરવ મેળવે છે. હરિવંશ પુરાણનું શ્રવણ કરી મનુષ્ય 10 આગલા અને 10 પાછલા સર્વે પિતૃઓનો ઉદ્ધાર કરે છે. જેના શ્રવણ માત્રથી મનુષ્ય સર્વે પાપોમાંથી મુક્ત થાય છે. પુત્ર વિનાનાને પુત્ર, નિર્ધનને ધનની પ્રાપ્તિ થાય છે. નરમેઘ અને યશ્વમેઘ યજ્ઞો કરવાથી મનુષ્યને જે ફળની પ્રાપ્તિ થાય છે તેને તે પામે છે. હરિવંશ પુરાણ બહુ મોટું હોવાથી તેને આપણે વિભાગોમાં વિભાજિત કરીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ભાગ 11. ભાગ 11ની અંદર સાંભળીશું દાનવ કેશીનો વિનાશ ને નારદનો સંદેશ, વૃંદાવનમાં અક્રૂરનું ગમન, મલ્લયુદ્ધની તૈયારી અને કંસનો વધની કથા સાંભળીશું. હે રાજન, ત્યારબાદ કંસ સભા દરખાસ્ત કરીને પોતાના નિવાસમાં ચાલ્યો ગયો. યાદવો બધા કંસનું અશુભ ભાવી ભાગતા નિશાસા નાખીને પોતપોતાના નિવાસે ગયા. અક્રૂરજીને વૃંદાવન મોકલતા પહેલા કંસ પોતાના એક સેવક કેશીને કૃષ્ણનો વિનાશ કરવા માટે મોકલ્યો હતો. કેશી તો અશ્વરૂપ ધારણ કરનાર ક્રોધી અને પરાક્રમી દુષ્ટ દૈત્ય હતો. દૂત મારફત કંસની આજ્ઞા સુણીને કેશી વૃંદાવનમાં ગયો અને ત્યાં પહોંચીને એ દૈત્ય ગોવાળોને અતિ પીડા આપવા લાગ્યો. તે નિરંકુશ બનીને મનુષ્યનું માંસ ખાતા ભારે નિકંદન કરતો હતો. તે મદોન્મત્ત બનીને ગોવાળિયા સહિત ગાયોને મારી નાખતો અને તેનું માંસ આરોગતો. તે અશ્વરૂપધારી દુષ્ટાત્મા દાનવ કેશી જ્યાં જ્યાં જતો ત્યાં વનનો તે ભાગ સ્મશાન બની જતો હતો. તે સ્થળે મનુષ્યના હાડકા તથા માંસ જ્યાં વેરાયેલા દેખાતા હતા તે અશ્વધારી કેશી પોતાની ખરીથી ધરતીને ખોદીને વૃક્ષોને પાડી નાખતો હતો. તે દાનવે અસંખ્ય ગોવાળોને મારી નાખીને તે વનને નિર્જન કરી નાખ્યો. કેશી વૃંદાવનમાં આવી પહોંચ્યો. તેને જોતા જ ગોવાળો અહીં તહીં રક્ષણ શોધવા છુપાવા લાગ્યા અને સૌ કૃષ્ણના શરણે આવ્યા. તેમના વલોપાત અને રુદનથી કૃષ્ણ પણ ક્ષોભ પામ્યા. સૌને અભય વચન આપીને તેઓ કેશીની સામે દોડ્યા. અશ્વરૂપધારી કેશી પણ ઉગ્ર ક્રોધ ધારણ કરીને શ્રી કૃષ્ણને મારી નાખવાને સામે દોડ્યો. દૈત્યને પોતાના તરફ ઘસી આવતો જોઈને કૃષ્ણ પણ મજબૂત ઈરાદાથી તેની તરફ ઘસ્યા. ત્યારે ગોવાળો કહેવા લાગ્યા કે હે કૃષ્ણ, તમે તો હજી નાના બાળક છો. આ કેશી તો દુરાત્મા અશ્વરૂપે રહેલો છે. એવા અધમ સામે આવે ત્યારે અવિચારી એવું સાહસ કરવું યોગ્ય નથી. તે કંસ જેવો જ વિનાશક દૈત્ય છે. આ દાનવોનો યુદ્ધમાં મુકાબલો કરી શકનાર જગમાં બીજો કોઈ નથી. તે કોઈનાથી વધ ન થઈ શકે તેવો ભયાનક દૈત્ય છે.
ગોવાળોની આવી ડાહી શિખામણ છતાં કૃષ્ણ તો કેશી સાથે યુદ્ધ કરવાને તૈયાર થયા. ત્યાં તો ડાબે જમણે ગોળ ગોળ ફરતો ક્રોધિત કેશી પગોથી લાતો મારીને વૃક્ષોને પાડવા લાગ્યો. કેશી અશ્વના મુખમાં ફીણ નીકળવા લાગ્યા અને એ ફીણને હણહણાટ કરીને શ્રીકૃષ્ણને ભીંજવી નાખ્યા. આમ લડી લેવાના મૂડમાં કેશી લાંબા ડગ ભરતો કૃષ્ણ ઉપર ઘસી આવ્યો. કેશી અશ્વ અને કૃષ્ણ વચ્ચે ભયાનક યુદ્ધ જામ્યું. કેશી અશ્વે આગલા બે પગો ઊંચા કરીને કૃષ્ણની છાતીમાં લાતો મારી અને પડખામાં પ્રહારો કરવા માંડ્યા. પછી પોતાના તીક્ષ્ણ દાંતો કૃષ્ણના ખભામાં ભરાવીને બચકું ભર્યું. ત્યારે શ્રી કૃષ્ણ અતિ ક્રોધિત થઈને તે ઘમંડી દૈત્યના મુખમાં પોતાનો હાથ નાખીને તેને પકડી લીધો હતો. કૃષ્ણના હાથને ચાવીને પૂરેપૂરા કરવાને કેશી દૈત્ય અશક્ત થયો. તેના દાંતો જડબામાંથી ઉખડી ગયા અને લોહીની ઉલટી કરવા લાગ્યો. તેના હોઠ અને જડબાના બે ભાગ થઈ ગયા, આંખો બહાર આવી. અંતે તે દાનવ હણાઈને ગોળ ગોળ ફરતો ચેતનાહીન થઈને ધરતી ઉપર ઢળી પડ્યો. આમ કેશી અતિ શાંત થઈને સંપૂર્ણ શાંત થયો. ત્યારે અચાનક જ મહાન કાર્ય કરનાર શ્રી કૃષ્ણ પોતાના બંને હાથ લાંબા કરીને બળપૂર્વક તેના દેહને બે ફાડ્યા કરી નાખ્યા. ત્યારે ભયાનક દૈત્ય ભયાનક ચીસો પાડવા લાગ્યો અને તેના શરીરના બે ફાડિયા જમીન ઉપર ઢોળાતા હતા. કેશીના જડબાથી શ્રીકૃષ્ણનો હાથ ઘાયલ થયો હતો. આમ યુદ્ધમાં કેશી દાનવનો સંહાર કરીને શ્રીકૃષ્ણ ઊભા ઊભા મધુર હાસ્ય રેલાવી રહ્યા હતા. ગોવાળો સૌ આનંદિત થઈ ઉઠ્યા અને શ્રીકૃષ્ણની પૂજા અર્ચના કરતા કરતા કહેવા લાગ્યા કે હે શ્રીકૃષ્ણ, લોકોને કાંટા જેવા ચાલતા આ પીડારૂપી દાનવને હણીને તમે વૃંદાવનને ભયમુક્ત કર્યું છે. પશુઓ અને માનવીને રહેવા લાયક બનાવ્યું છે. તેણે કેટલાય આપણા ગોવાળો, ગાયો, વાછરડાને હણીને માંસ ખાધું છે. તેની સામે કોઈ પણ દેવ લડવાને તૈયાર નથી થતા. તેવા કેશી દૈત્યને હણીને તમે અમારા ઉપર બહુ જ મોટો ઉપકાર કર્યો છે. આમ ગોવાળો શ્રી કૃષ્ણની પ્રશંસા કરવા લાગ્યા. ત્યાં આકાશ વિહારી નારદજી આકાશમાં અદૃશ્ય રહીને બોલ્યા, હે કૃષ્ણ, કેશી દાનવનો સંહાર કરીને જે તમે અતિ દુષ્કર સાહસ કર્યું છે તેવું જ તમે જ મનુષ્ય લોકમાં કરી શકો. તમારી યુદ્ધ મેં આકાશમાં ઊભા રહીને જોયું છે. તમારા અનેક પરાક્રમો મેં નિહાળ્યા છે, પણ આ કેશી દૈત્ય સાથે યુદ્ધ જોઈને તો હું અતિ પ્રસન્નતા અનુભવું છું. તમે કેશી દૈત્યનો વધ કર્યો હોવાથી જગમાં તમે કેશવના નામે પ્રસિદ્ધિ પામશો. અહીંથી હું હવે જાઉં છું. હવે કંસ વધનું કાર્ય જલ્દીથી પૂરું કરો. આટલું કહીને નારદજી સ્વર્ગ ગમન કરી ગયા. વૃંદાવનમાં અક્રૂરનું ગમન. હે જન્મેજય, કંસની આજ્ઞા થતા જ અક્રૂર વૃંદાવન જવાને નીકળ્યા. વૃંદાવનમાં પ્રવેશ કરતા જ અક્રૂરજી ગામ લોકોને વારંવાર શ્રી કૃષ્ણ અને બલરામ તથા નંદ બાબાના રહેઠાણ બાબતમાં પૂછવા લાગ્યા. ત્યાર પછી તેમના અંગે માહિતી મળતા અક્રૂરજી નંદ બાબાના નિવાસ સ્થાને આવ્યા.
અને રથ પરથી ઉતરીને ગૃહ પ્રવેશ કર્યો. ગૃહમાં પ્રવેશતા જ ગાયોના ટોળા વચ્ચે શ્રી કૃષ્ણને ઉભેલા તેમણે જોયા. પછી તો ગદગદ વાણીથી બોલ્યા કે હે કૃષ્ણ, તમે અહીં આવો. પછી મનોમન બબડ્યા કે આજે રાત્રે હું પોતાના આત્માના યથાર્થ સ્વરૂપના જ્ઞાતા આ શ્રી કૃષ્ણની સાથે ભાવિના બનાવો વિશે રહસ્યમય ગુપ્ત મંત્રણાઓ કરીશ અને જો તેમનો વિચાર મથુરા આવવાનો હશે તો ગોવાળોને લઈને તેમની સાથે મથુરા જઈશ. હે જન્મેજય, ત્યાર પછી દાનપતિ અક્રૂરજીએ શ્રીકૃષ્ણ સાથે નંદબાબાના ઘરમાં પ્રવેશ કર્યો. તેમણે વૃદ્ધ ગોવાળોને બોલાવીને તેમની હાજરીમાં જ બલરામ સાથે શ્રીકૃષ્ણને પ્રેમપૂર્વક કહ્યું કે હે કૃષ્ણ, આવતીકાલે સવારે આપણે મથુરા જવાનું છે. કંસની આજ્ઞાથી તેને નિયમાબાધિત આપતો વાર્ષિક કર લઈને સૌ વ્રજવાસીઓ પોતાના બાળ બચ્ચા પરિવાર સહિત ગોવાળોને પણ ત્યાં આવવાનું છે. ત્યાં મોટો ધનુર્યજ્ઞ થનાર છે. તમે તે સમૃદ્ધ યજ્ઞના દર્શન કરો અને ત્યાં તમારા સગા સંબંધીઓને પણ મળો. ત્યાં સખત દુઃખ ભોગવતા અને બીજા પુત્રોનો રાજા કંસે સંહાર કર્યો હોય, કષ્ટ આપતા તમારા દીન દુર્બળ માત પિતાને પણ મળો. એ દુર્બુદ્ધિવાળો કંસ તેમને હંમેશા પીડા આપીને સતાવી રહ્યો છે. તમારી માતા દેવકી પણ તમો બંનેને જોવાને આતુર છે. હે રાજન, ત્યારબાદ અક્રૂરજી દ્વારા વસુદેવ દેવકી સંબંધી અનેક રહસ્યો કૃષ્ણને જાણવામાં આવ્યા. છતાં જરા પણ ગુસ્સે થયા વિના શાંતિ અને ધૈર્યને ધારણ કરીને શ્રી કૃષ્ણે એટલું જ કહ્યું, ભલે આવતીકાલે અમે તમારી સાથે જરૂરથી આવીશું. ત્યાર પછી નંદગોપ વગેરે ગોવાળોએ અક્રૂરજીની વાત સાંભળીને કંસની આજ્ઞાથી મથુરા જવાની તૈયારી કરવા માંડી. વૃદ્ધ ગોવાળો તો જરૂરી સામાન લઈને ચાલવા પણ માંડ્યા. શ્રી કૃષ્ણ બલરામે આખી રાત જાગીને અક્રૂરજી સાથે વાતો કર્યા પછી આમ આખી રાત પસાર થઈ ગઈ અને નિર્મળ પ્રભાત થયો હતો. શ્રી કૃષ્ણ અને બલરામ અને અક્રૂરજીએ રથમાં બેસીને પ્રયાણ કર્યું. યમુના નદીએ પહોંચ્યા એટલે અક્રૂરજીએ શ્રી કૃષ્ણને કહ્યું કે ભાઈ, રથને અહીંયા જ ઊભો રાખો, હું યમુનામાં સ્નાન કરીને આવું છું. ત્યાં સુધી તમો મારી અહીંયા જ રાહ જોજો. અક્રૂરજી સ્નાન કરવાને ચાલતા થયા ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે તમે સ્નાન કરીને જલ્દીથી પાછા આવજો, અમે તમારા વિના વધારે અહીં થોભી શકશું નહીં. ત્યાર પછી અક્રૂરજીએ યમુના ધરામાં ડૂબકી મારી, ત્યાં તો તેમને કૃષ્ણની લીલાના દર્શન થયા. આથી ઝડપથી બહાર આવીને રથ પાસે આવ્યા તો કૃષ્ણ બલરામ આતુરતાથી તેમની રાહ જોતા હતા. અક્રૂરજી આવતા જ રથને મથુરા તરફ દોડાવી મૂક્યો. સંધ્યા સમય થતા જ તેઓ મથુરામાં પહોંચી ગયા. પછી અક્રૂરજીએ બંને ભાઈઓને પોતાના ઘરે લઈ ગયા. ત્યારે અક્રૂરજીએ શ્રી કૃષ્ણએ કહ્યું કે તમારા પિતા વસુદેવને ઘેર તમારે જવાની ઈચ્છા હોય તો તે હમણાં છોડજો, કેમ કે તમારા કારણે કંસ એ વૃદ્ધ દંપતીને મેણા ટોણા મારે છે. રાત દિવસ કટુ શબ્દોમાં તેમનો તિરસ્કાર કરીને અતિ દુઃખ પહોંચાડે છે. તેથી તમારે અહીં રહેવું અને તમારા માતા પિતાને સુખ થાય એવું કોઈ કાર્ય કરવું, જેથી તેમના આત્માને સંતોષ થાય. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, કે હે ધર્મિષ્ઠ, તમારા કહેવા પ્રમાણે અમારે અહીં રહેવાથી તમારા ઉપર કંસ વહેમાશે, તો હે ધર્મિષ્ઠ, જો તમે તૈયાર થાવ તો અમે બંને ભાઈઓ મથુરા નગરીનો માર્ગ શોધીને સીધા જ કંસના મહેલે પહોંચી જઈએ. વૈશંપાયન બોલ્યા, હે રાજન, અક્રૂરજીને તો આ વિચાર એકદમથી ગમી ગયો. ત્યાર પછી કૃષ્ણને નમન કરીને અક્રૂરજી કંસને સમાચાર આપવા તેમના મહેલે ગયા. આ બાજુ બંને ભાઈઓ મુક્ત થતા ઉતાવળા ઉતાવળા રાજનગર જોતા જોતા રાજમહેલ તરફ જવા લાગ્યા. ત્યાં તો તેમણે રાજધોબીને એ જ માર્ગે જતા જોયો, એટલે તેમણે એમની પાસે સુંદર વસ્ત્રોની માંગણી કરી. તો એક રજકે જવાબ આપતા કહ્યું, અરે વનચરો, તમે અહીં ક્યાંથી આવ્યા છો? મૂર્ખાની જેમ રાજાના વસ્ત્રો માંગતા વિચાર પણ નથી કરતા. આ વસ્ત્રો કંસ રાજાના છે, જેને હું ખાસ રંગથી શોભાવીને આપવા જઉં છું. તમે આ વસ્ત્રોની માંગણી કરી, આથી હવે તમારા જીવનનો અંત આવ્યો લાગે છે. આથી કૃષ્ણ ધોબી ઉપર કોપાયમાન થયા. તેમણે તરત જ એક જ થપાટ ધોબીના જડબા ઉપર મારી દીધી. આથી તેમનું માથું જડબા સાથે અલગ થઈ ગયું. તેના પ્રાણ ઉડી ગયા અને જમીન ઉપર ઢળી પડ્યો. આથી તેની સ્ત્રી તરત જ રાજા કંસના મહેલે પહોંચી ગઈ. તે દરમિયાન કૃષ્ણ બલરામે રાજાના કપડા પરિધાન કર્યા. પછી તેઓ આગળ વધ્યા. થોડા આગળ જતા ખૂબ જ ધનવાન રાજાનો માળી મળ્યો. તે સુંદર માળાઓ વેચતો હતો. તેણે કૃષ્ણએ પ્રેમથી કહ્યું કે હે માળી, અમને માળા આપ. ગુણક માળી તો એ બંને તેજસ્વી ભાઈઓને જોઈને પ્રસન્ન થઈ ગયો અને તેમને માળા આપતા બોલ્યો કે લ્યોને, આ બધું તમારું જ છે. આથી કૃષ્ણએ પ્રસન્ન થઈને તેમને વરદાન આપતા કહ્યું કે હે સૌમ્ય, માળાથી ઉત્પન્ન થયેલી લક્ષ્મી તને માલામાલ કરી દેશે. પછી વસુદેવના બંને પુત્રો રાજમાર્ગ ઉપર આગળ વધ્યા. ત્યાં જ તેમને ચંદન પાત્ર લઈને જતી કુબ્જાને જોઈ. તરત જ તેણે કૃષ્ણએ પૂછ્યું કે હે સુમુખી કુબ્જા, આ ચંદનનું પાત્ર તું કોના માટે લઈ જાય છે? તરત જ કુબ્જાએ કહ્યું કે આ ચંદન તો હું રાજા કંસના સ્નાન ગૃહમાં લઈ જાઉં છું. તારે જોઈતું હોય તો તું લઈ લે. હે સૌમ્ય, તું ક્યાંથી આવે છે? મને ઓળખતો નથી? હું રાજા કંસને ચંદન લાવી આપનાર દાસી છું. ત્યારે વાંકી ડોકવાળી કુબ્જાને કૃષ્ણએ કહ્યું કે હે કુબ્જા, અમારા શરીર ઉપર શોભી ઉઠે એવો લેપ તું જાતે જ આપી જા. હે મુમુખી, અમે તો પરદેશના મલ્લો છીએ. રાજાનો યજ્ઞ જોવાને અમે આવ્યા છીએ. ત્યારે કુબ્જા બોલી કે હે વીર જવાન, જ્યારથી તમને જોયા ત્યારથી જ તારું દર્શન મને મનોહર લાગ્યું. લે, આ લેપ તું લેતો જા. પછી કુબ્જાના ચંદન લેપથી બંને ભાઈઓના શરીર અતિ શોભાવા લાગ્યા. પછી કૃષ્ણએ પોતાના હાથની બે આંગળીઓ કુબ્જાની કમરે અડાડી. આમ આંગળી અડાડવાથી કુબ્જાનું શરીર એકદમ વ્યવસ્થિત થઈ ગયું અને સુંદર બની ગઈ અને હસવા લાગી. ત્યારે કૃષ્ણએ કુબ્જા ઉપર મોહી પડીને કૃષ્ણને કહેવા લાગી કે હે પ્રિયતમ, હવે તું ક્યાં ચાલ્યો? હવે તો તું મારી સાથે જ રહે અને મારો સ્વીકાર કર.
ત્યારબાદ કામાશક્ત થયેલ કુબજાથી માંડ છટકીને બંને ભાઈઓ રાજમહેલ તરફ જવા લાગ્યા અને રાજમહેલ આવતા તેમાં દાખલ થયા અને પોતાનું આગમન કોઈ જાણી શકે નહીં તેવી રીતે ગુપ્ત હિલચાલ કરતા હતા. ત્યાંથી બંને ધનુષશાળામાં ગયા. ત્યાં કંસ રાજાનું ધનુષ જોવાની ઈચ્છાથી રક્ષકને કહ્યું, જે ધનુષને ખાતર રાજાએ ધનુયજ્ઞ યોજ્યો છે તે ધનુષ ક્યાં છે? જો તારી ઈચ્છા હોય તો તેમનું એ ધનુષ અમને બતાવ. રક્ષકે તરત જ સ્કંદ જેવું ધનુષ્ય બતાવ્યું. પછી તો એ કૃષ્ણએ ધનુષને ઉપાડીને આમ તેમ ફેરવીને જોયું. વચ્ચેથી થોડું વાંકું વાળીને પણછ ખેંચી તો ધનુષના ટુકડા થઈ ગયા. ચારે કોર તેના પડઘા પડ્યા. ધરા ધ્રુજી ઉઠી અને સૂર્યનું તેજ પડી ગયું અને આકાશ ગોળ ગોળ ફરવા લાગ્યું. ત્યાંથી બંને ભાઈઓ બહાર નીકળ્યા. પછી ભયથી ત્રસ્ત થયેલ રક્ષક કંસ પાસે દોડી આવ્યો અને કંસને બે દેવકુમાર જેવા બાળકોએ ધનુષ તોડી નાખ્યાની વાત જણાવી હતી. મલ્લયુદ્ધની તૈયારી. હે જન્મેજય, ભોજવંશની વૃદ્ધિ કરનાર રાજા કંસ ધનુષના ભાંગવા પર વિચાર કરતા મનમાં ને મનમાં ખિન્ન થઈ ગયો. તે શૂન્ય મનસ્ક બન્યો. એ બનાવથી ચિંતાતુર રહેવા લાગ્યો. કંસ વિચારતો હતો કે અરે, મારી આવડી મોટી સેનાની અવગણના કરીને આ બાળકે તેમની હાજરીમાં જ મારા મોટા ધનુષને તોડી નાખ્યું અને હેમખેમ પાછો પણ ચાલ્યો ગયો. આ એ જ બાળક છે જે તે જન્મતા જ હણવાથી લોકનિંદાને પાત્ર બાળ હત્યાનું દારૂણ કર્મ મેં આચર્યું અને મારી બહેનના છ પરાક્રમી પુત્રોને મેં હણ્યા. જેને મેં મારી નાખવા ધાર્યો હતો તે તો હજી જીવંત છે. ખરેખર પુરુષના પ્રયત્નનું દેવ આગળ કંઈ જ ચાલતું નથી. ખરેખર નારદજીના કહેલા વચન પ્રમાણે મારા મરણની ઘડી હવે નજીક આવી જણાય છે. આમ વિચાર અને ચિંતા કરતો કંસ પોતાના મહેલમાંથી બહાર નીકળી ધનુર્યજ્ઞની રંગશાળામાં ગયો અને પ્રેક્ષકોની બેઠક વ્યવસ્થા નિહાળવા લાગ્યો અને તેની સર્વ વ્યવસ્થા નિહાળીને તેને આનંદ થયો. ત્યાર પછી પોતાના સેવકોને સાવચેત રહેવાનું કહીને પોતાના મહેલમાં પાછો આવ્યો અને પોતાના બંને મલ્લોને બોલાવ્યા અને કહ્યું કે ચાણુર અને મુષ્ટિક મલ્લો, તમે ચારેય દિશામાં પ્રખ્યાત થયેલા એવા મારા માનીતા મલ્લો છો. તમારું સર્વત્ર સન્માન પણ થાય છે. હવે તમારે મારું એક અગત્યનું કામ કરવાનું છે. પેલા બે કૃષ્ણ અને બલરામ નામના વનચર ગોવાળો ગોકુળમાં ઉછરેલા છે. તેઓ બાળકો હોવા છતાં બહુ જ બહાદુર છે. ગમે તેવું ભયંકર કામ તેઓ રમતા રમતા કરી નાખે છે. જ્યારે બંને બાળકો તમારી સાથે મલ્લયુદ્ધમાં ઉતરે ત્યારે બંનેને ભોંય ઉપર પટકીને મારી નાખવાના છે. બંને બાળક હોવા છતાં ચપળ અને હોશિયાર પણ છે. તેમને મલ્લ કુસ્તીનું વિદ્યાનું જ્ઞાન નથી, માટે તેમના વધ માટે જરાય બેદરકાર રહેતા નહીં. કોઈ પણ રીતે બંનેનો નાશ કરવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરજો.
ત્યાર પછી મલ્લો કંસને હૈયાધારણ આપતા બોલ્યા, હે રાજન, જો એ બંને ગોવાળિયા અખાડામાં અમારી સામે ઊભા થયા કે તરત જ મર્યા જ સમજો, અરે પ્રેત રૂપ બન્યા જ સમજો. ક્રોધથી લાલ ચોળ થયેલા એવા અમારી સમક્ષ જો કાળપાસમાં સપડાયેલા એ વનચરો મલયુદ્ધ કરશે તો અમે તેમનો કચ્ચર ઘાણ કાઢી નાખીશું અને યમસદન પહોંચાડી દઈશું. આમ કહીને બંને મલ્લો ગર્વથી ફૂલાતા પોતાના નિવાસે ગયા. ત્યાર પછી રાજા કંસે હાથીખાનાના ઉપરી મહાવતને બોલાવીને કહ્યું, રંગશાળાના દ્વારે કુવલયાપીડ હાથીને ખડે પગે રાખજો. કુવલયાપીડ બળવાન, મદ જરતા ચપળ નેત્રવાળો છે અને મનુષ્ય પ્રત્યે ક્રોધિત રહેનારો છે. પેલા બંને બાળકો રંગસભાના દ્વારે આવે કે તરત જ તેમના તરફ હાથીને છૂટો મૂકી દેવો. ગાયો ચરાવતા એ ઉન્મત્ત ગોવાળિયાઓને મારા શ્રેષ્ઠ હાથીની મદદથી તારે હાથે બંને બાળકોના મરણ થયેલા હું જોઈશ, ત્યારે જ મને અતિ આનંદ થશે, સંતોષ થશે. આમ પણ બંને બાળકો બચી જશે તો મલ્લયુદ્ધમાં જરૂર હણાશે અને કદાચ તેમાંથી પણ બચી ગયા તો મારા હાથે જીવતા નહીં રહે. મહાવતને યાજ્ઞા કરીને કંસ પોતાના શયનખંડમાં ચાલ્યો ગયો. હે જન્મેજય, એ દિવસ તો પૂરો થયા પછી બીજા દિવસે મલ્લયુદ્ધ જોવા માટે આતુર બનેલા નગરજનો રંગમંડપમાં ભરચક ભરાઈ ગયા. ક્યાંય બેઠક ખાલી રહી નહીં. ત્યાં જ એક અવાજે પૂરા રંગમંડપમાં સન્નાટો ફેલાવી દીધો. એ અવાજ રાજા કંસનો હતો અને મહાવતને કહી રહ્યો હતો કે કુવલયાપીડ નામના હાથીને રંગશાળાના દ્વારે ઊભો રાખો. આમ કહીને રાજા કંસ પોતાના રંગમંડપમાં પહોંચી ગયા. રાજા કંસ પોતાના માટે ખાસ તૈયાર કરાવેલ સિંહાસન ઉપર બિરાજ્યો. કંસે શ્વેત વસ્ત્ર પરિધાન કરેલા હતા અને સુંદર દેખાઈ રહ્યો હતો. ત્યાર પછી ચકચકિત વસ્ત્રો પહેરેલા મલ્લોએ રંગભૂમિમાં પ્રવેશ કર્યો અને અખાડામાં આવીને ઊભા રહ્યા. એટલામાં વસુદેવના બંને કુમારો બંને બાહુઓ પર તાલ દેતા દેતા હરખાતા હરખાતા રંગસભાના દ્વારે આવ્યા. બંને કુમારોએ ગોવાળોનો વેશ પરિધાન કર્યો હતો. બંને જણા યમ જેવા દેખાતા હતા. બંને વીરો રંગમંડપમાં આવ્યા ત્યાં તો તેમણે અગાઉથી અત્યંત ઉશ્કેરેલા માદાંધ હાથી કુવલયાપીડને તેમણે અટકાવ્યા અને પછી વારંવાર તેમની તરફ દોડાવવામાં આવ્યા હતા. એ દુષ્ટાત્મા હાથીએ સૂંઢને ગોળ વાળીને તેના ઝપાટાથી બલરામ અને કૃષ્ણને મારી નાખવાના પ્રયાસ કર્યા. હાથીની આવી ત્રાસદાયક ઘેલછા જોઈને શ્રી કૃષ્ણે મધુર હાસ્ય રેલાવ્યું અને દુષ્ટ કંસના દુષ્ટ મનસુબાની નિંદા કરવા લાગ્યા. અને ત્યારે કૃષ્ણ બોલ્યા, મને આ કુવલયાપીડ હાથી દ્વારા મરાવી નાખવાની ઈચ્છાવાળો આ કંસ ખરેખર યમના ધામમાં જવાનો થયો છે. કૃષ્ણ આમ બોલતા હતા ત્યાં તો મેઘ જેવી ગર્જના કરતો કુવલયાપીડ તેમના તરફ ઘસમસતો આવ્યો. ત્યારે કેશવે તરત જ તાળી પાડીને સૂંઢને પોતાની છાતી ઉપર દબાવી દીધી. પછી હાથીના બંને દંતશૂળોની વચ્ચે થઈને તેના બંને પગોના મધ્ય ભાગથી આવી ગયા અને પછી તો પવન જેમ વાદળોને આમ તેમ ફંગોળે તેમ તેમણે હાથીને સતાવીને વ્યાકુળ કરવા લાગ્યા.
આથી હાથી આકુળ વ્યાકુળ થયો, કૃષ્ણને હણવાને અશક્ત થયો. વળી પોતાના ગાત્રો વારંવાર ચૂંથાવાને કારણે ભયંકર ચીસો પાડવા લાગ્યો. આખરે પોતાના બંને દંતશૂળો ભાંગવાની પીડાથી એ હાથી ઘૂંટણીએ જમીન ઉપર પડ્યો. કૃષ્ણે હાથીને પાછળથી ઊંચો કરીને ઘસડવા માંડ્યો. પછી તેમણે હાથીને મારવાનો વિચાર કર્યો. તરત જ તેમણે હાથીના કુંભસ્થળ પર પોતાના બે પગ મૂકીને પોતાના જ વજ્ર સમાન દંતશૂળોથી ઉપરા ઉપરી પ્રહાર થતો મરવા જેવો થઈ ગયો. ત્યારે બલરામે તેમની પૂંછડીને ખેંચી કાઢી. આથી તે યમ સદન પહોંચી ગયો. ત્યાં તો મહાવતે હુમલો કર્યો, પણ કૃષ્ણે હાથીના દંતશૂળનો પ્રહાર કરતા જ મહાવત હણાયો. ત્યાર પછી બીજા રખેવાળો હથિયારો લઈને આવતા બંને ભાઈઓએ બહાદુરીપૂર્વક તેમને પણ હણી નાખ્યા. આ સમયે વૃષ્ટિ, અંધક અને ભોજવંશી યાદવોએ વનમાળા ધારણ કરેલ બલરામ તથા કૃષ્ણને જોયા. તે બંનેએ હર્ષથી ગર્જના કરી, બાહુઓ થપથપાવ્યા અને સૌ પ્રેક્ષકોને ખુશ ખુશ કરી નાખ્યા. કંસનો વધ. હે જન્મેજય, કૃષ્ણ પોતાના મોટા ભાઈ બલરામને આગળ કરીને વેગપૂર્વક રંગ મંડપમાં ગયા. તેઓ કુવલયાપીડના દંતશૂળથી ઘાયલ થયા હતા, છતાં સિંહ ગર્જના કરતા મલ્લયુદ્ધ માટે પોતાના બાહુઓને થાબડતા આયુધ તરીકે દંતશૂળને લઈને ઝડપથી રંગ મંડપમાં આવતા દેવકી પુત્ર શ્રી કૃષ્ણને કંસે જોયા અને અતિ ખિન્ન મુખે ઉગ્રતાથી તેની સામે જોયું અને સિંહનાદ કરતા કૃષ્ણએ રંગમંડપના થાંભલાને ખળભળાવી મૂક્યા. લોકો હર્ષની કિકિયારીઓ કરીને તેમને વધાવ્યા. કપટી કંસે ત્યારે ચાણૂરને અંધ બનાવીને કૃષ્ણ સાથે યુદ્ધ કરવાની અને મુષ્ટિકને બલરામ સાથે આમ ગોઠવણી કરીને બંને મલ્લો કુમારો સાથે મલ્લ યુદ્ધ કરવાને તૈયાર થયા હતા. ત્યારે યાદવો બોલ્યા કે મલ્લ યુદ્ધમાં મોટા સાથે મોટો જ મલ્લ હોવો જોઈએ, જ્યારે કૃષ્ણ તો હજી બાળક છે, તેની સામે ચાણૂરને યુદ્ધ કરવાની યોગ્યતા જરા પણ નથી. ત્યારે કૃષ્ણ બોલ્યા કે હું તો બાળક છું અને આ મહામલ્લ પર્વત જેવો દેખાય છે, તો પણ હું તેમની સાથે મલ્લ યુદ્ધ કરવાને તૈયાર છું. હું પોતે તો મલ્લ યુદ્ધના નિયમોને ભંગ કરીશ નહીં. બાહુ યુદ્ધ અંતરના ભેદભાવ વિનાનું હોવું જોઈએ, પણ આ ચાણૂર તો કંસની આજ્ઞાથી પ્રેરાઈને મને મારી નાખવા માટે કુસ્તી લડવાને તૈયાર થયો છે. છતાં હું ચાણૂરનો સંહાર કરીશ, સૌને સંતોષ આપીશ. તેણે ઘણા મલ્લોને ચિત્કાર્યા પછી મારી નાખ્યા છે અને નિયમોને દૂષિત કર્યા છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ યાદવોને કહેતા હતા. ત્યારે જાણે કે વનમાં બે હાથી એકાએક લડી પડ્યા હોય તેમ ચાણૂર અને કૃષ્ણ વચ્ચે ભયંકર યુદ્ધ ચાલુ થયું અને મલ્લવિદ્યાના અવનવા દાવો ચાણૂર કૃષ્ણ ઉપર અજમાવા લાગ્યો. આમને સામને બાથમ બાથી કરતા હોય તેવો જાણે દેખાવ થઈ રહ્યો. પરસ્પરને હાથોથી ઝાપટો લગાવીને એકબીજાના માથા ભટકાડતા અનેરું યુદ્ધ શરૂ થયું. આ જોઈને કંસના મોં ઉપર પરસેવાના રેલા રેલાયા. મૂંઝાઈને ઈશારતથી વાદ્યો તેણે બંધ કરાવ્યા તો આકાશમાં દેવો આ યુદ્ધ જોવા આવેલા તેમણે વાદ્યો વગાડવાના શરૂ કર્યા હતા.
શ્રી કૃષ્ણે યુદ્ધની અનેક લીલાઓ આચરી. પ્રેક્ષકોને પણ દુષ્ટ કંસના મૃત્યુનો અણસાર આવી ગયો. શ્રી કૃષ્ણએ ચાણૂરનું સઘળું બળ હરી લીધું. ધરતી ધ્રુજવા લાગી, માચડાઓ હલબલી ઉઠ્યા અને પછી તો જેનું આયુ ખૂટ્યું હતું તે ચાણૂરને કૃષ્ણે હાથથી નીચો નમાવ્યો, તેની છાતી ઉપર પગથી પ્રહાર કર્યો અને મસ્તક ઉપર મૂકો લગાવ્યો. પરિણામે રુધિરના પ્રવાહ સાથે ચાણૂરની બંને આંખો બહાર આવી ગઈ. બહાર આવી ગયેલા ડોળા સહિત ચાણૂર મલ્લના જીવનનો અંત આવતા નિર્જીવ થઈને રંગમંચની વચ્ચે પડ્યો ત્યારે સમગ્ર રંગમંડપ સ્તબ્ધ થઈ ગયો હતો. બળાભિમાની ચાણૂર માર્યો જતા બલરામે મુષ્ટિકને પકડ્યો અને તેની સાથે ક્યાંય સુધી યુદ્ધ કરીને તેને અનેક કળાનો પરચો બતાવ્યો. ત્યાર પછી બલરામે એક મુઠ્ઠી પ્રહાર કરતા તેના મસ્તક ઉપર કર્યો. તરત જ તેનું માથું ધડથી અલગ થયું અને તે મરણ પામીને ભો ઉપર પછડાયો હતો. આમ ચાણૂર, મુષ્ટિક અને અન્ય મલો રામશરણ થતા કૃષ્ણ બલરામની આંખો રાતી ચોળ થઈ અને પ્રચંડ ગર્જના કરીને મલ્લયુદ્ધ જોઈને ભયથી ધ્રુજી ઉઠેલા નંદગોપ અને ગોવાળો જે પ્રેક્ષકો રૂપે ઉભેલા હતા તે સૌ સ્તબ્ધ થઈ ગયા. દેવકી માતાની આંખોમાંથી હર્ષના આંસુ રેલાવા માંડ્યા. તેમના સ્તનમાંથી દૂધની ધારા વહેવા માંડી. તે તો એકી ટસે કૃષ્ણની સામે જ જોઈ રહ્યા. કૃષ્ણ દર્શનથી વૃદ્ધ વસુદેવને પણ જાણે યુવાનીનું જોમ આવી ગયો. શ્રી કૃષ્ણનો વિજય થયેલો જોઈને કંસનો ચહેરો રાતો પીળો થઈ ગયો હતો અને મુખ ઉપરથી પરસેવાના રેલા ઉતરવા લાગ્યા. કૃષ્ણ પ્રત્યે કંસે જે કઠોરતા વ્યક્ત કરતો હતો તે જ તેમનો ભ્રમ હતો અને માનસિક આગે કંસના હૃદયને બાળવાનું શરૂ કરી દીધું હતું. આવા રોષ અગ્નિમાં જલતા કંસે ક્રોધાવેશમાં આવી જઈને પોતાના સેવકોને આજ્ઞા કરીને આ બંને વનચર ગોવાળિયાને જલ્દીથી હાંકી કાઢો, તેમના દર્શન જ શાપરૂપ છે. આવા દુષ્ટોને હું પળવાર પણ જોવા માંગતો નથી. તેઓ ગોવાળો સાથે મારા રાજ્યમાં રહેવાને લાયક જ નથી. દુષ્ટ બુદ્ધિવાળો નંદે મારા વિનાશ માટે કપટ કર્યું છે. આથી તેને લોખંડની સાંકળોથી બાંધી દો અને વસુદેવને પણ પકડીને સાંકળથી જકડી લો અને આ બંનેને જે ચાહનારા છે તેને ગાયો સાથે સઘળું ધન હરી લો. આમ એક પછી એક આજ્ઞા આપતા કંસની તરફ શ્રી કૃષ્ણે વિસ્ફારિત નેત્રે જોયું. કંસે પોતાના વૃદ્ધ પિતા વસુદેવને અને નંદ ગોપને ન કહેવાના વેણ કહ્યા. તેથી જ્ઞાતિ બંધુઓની વ્યથા સમજતા અને માતા દેવકીને મૂર્છિત થયેલા જોઈને શ્રી કૃષ્ણ કંસ ઉપર ક્રોધે ભરાયા. જન્મથી જ અતિ સત્ય પરાક્રમી કેશવે કંસનો નાશ કરવા માટે તેના સિંહાસન ઉપર ચડી જવાની ઈચ્છાથી અખાડાની વચમાંથી જ સિંહની જેમ છલાંગ મારીને વેગપૂર્વક બહાર કૂદકો માર્યો.
ક્રોધના આવેગથી તે કંસની નજીક પહોંચી ગયા. કંસે ચારે તરફથી મૃત્યુથી ઘેરાઈ જતા અત્યંત આકુળ વ્યાકુળ થઈ જતા ગભરાઈ ગયો. ત્યારે શ્રી કૃષ્ણ પોતાનો હાથ લાંબો કરીને કંસના વાળ પકડી લીધા. વાળ સજ્જડ રીતે પકડાયેલા હોય કંસનો પ્રાણ જાણે કે નીકળી જતો હોય તેમ તેને લાગ્યો. કંસ કૃષ્ણના સંકજમાંથી છૂટવાને ધમ પછાડા કરવા લાગ્યો. પછી કૃષ્ણે કંસને સિંહાસન ઉપરથી નીચે પછાડ્યો, અખાડાની મધ્યમાં ખેંચી લાવ્યા. તેના વાળ જોરથી ખેંચ્યા, આથી તે ખૂબ જ વ્યગ્ર થઈ ગયો. પછી તો કૃષ્ણે અખાડામાં કંસ સાથે ખેંચા ખેંચી કરીને કેટલીય લીલાઓ કરી. અંતે કૃષ્ણે કંસના દેહને નજીકમાં જ ફેંકી દીધો. બંધ આંખોવાળું કંસનું શરીર શ્યામ થઈ ગયું. રણ મેદાનમાં યુદ્ધ કર્યા વિના, બાણોથી પણ નહીં વિંધાયેલા અને માત્ર વાળ ખેંચવાથી જ પ્રાણ ખોનારા કંસ સ્વર્ગની સીડીથી વંચિત થયો. તેના શરીર ઉપર શ્રી કૃષ્ણના નખના નહોર સ્પષ્ટ દેખાતા હતા. કંસનો વધ કરીને માર્ગનો કાંટો હટી ગયાનો અપાર હર્ષ થતા કૃષ્ણ મલકી ઉઠ્યા અને પિતા વસુદેવના ચરણોમાં શીશ નમાવ્યું. પછી યદુનંદને માતા દેવકીના ચરણે શીશ મૂક્યું તો માતા દેવકીએ આનંદના અતિરેકથી સ્તનમાંથી થતી દૂધની છેડોથી કૃષ્ણને નવડાવ્યા હતા. આ દરમિયાન ધર્મિષ્ઠ બલદેવે પણ કંસના ભાઈ તેજસ્વી સુનામાને હાથના બળ વડે ધરતી ઉપર પછાડ્યો. આ રીતે શત્રુ પર ઝળહળતો વિજય કરનાર, ક્રોધને વશ રાખનારા, લાંબા વખતથી બહાર રહેનારા બંને બંધુઓના હૃદય હર્ષથી આનંદિત થયા. પછી કૃષ્ણ બલરામ પિતા વસુદેવને ઘેર ગયા. હે જન્મેજય, જેના પુણ્યો ક્ષીણ થઈ ગયા છે એવા ગ્રહ સમાન પતિને ભૂમિ ઉપર પ્રાણહીન પડેલા જોઈને કંસની પત્નીઓ એને ચારે બાજુથી ઘેરીને કરુણ કલ્પાંત કરવા લાગી. હવે અમે તો વૈધવ્યથી ઘેરાઈને મનમાં શોક સંતાપ થઈને શોકના સાગરમાં ડૂબી ગયા છીએ. હવે તો જીવનભર રડ્યા વિના અમારો બીજો કોઈ જ આરો નથી. હવે અમે તમારા વિના ક્યાં જઈશું? અમે તો અમારું જીવન તમારી સાથે જ ગાળ્યું છે, પણ એક જ પળમાં અમે તમારાથી વિખૂટી પડી ગઈ. કંસની પત્નીઓ આવો દારૂણ કલ્પાંત કરી રહી હતી. કંસની માતા પણ ત્યાં આવીને ક્યાં ગયો મારો લાલ, આમ બોલતા આક્રંદ કરતી વિલાપ કરવા લાગી. નિસ્તેજ ચંદ્રની જેમ પોતાના લાલને કાંતિ વિનાનો હણાયેલો જોતા હૈયાફાટ રુદન કરતી માતા ભાન ભૂલીને પુત્રની સામે જોઈ રહી અને મૂર્છિત થઈને ઢળી પડી હતી. ઇતિ શ્રી હરિવંશ પુરાણમાં ભાગ 11મો સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.